કડી શહેરમાં ઓવરલોડ રેતી અને કપચી ભરી ડમ્પરો બેફામ ફરી રહ્યા છે, ત્યારે તંત્ર મૂક પ્રેક્ષક બની ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. કડી શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે તંત્ર પણ ઘોર નિદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. કડી શહેરમાં દિવસે અને રાત્રે ભારે વાહનોની અવરજવર વધારે હોય છે, ત્યારે ડમ્પરો બેફામ ઓવરલોડ રેતી અને કપચી ભરી ટ્રાન્સપોર્ટ માલિકો જાણે કાનૂન અને કાયદો ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. તંત્ર પણ આ બધામાં સામેલ હોય તેમ મૂક પ્રેક્ષક બની જોઈ રહ્યું છે. ત્યારે આવા ભારે વાહનોને કારણે રોડ અને રસ્તાઓની હાલત પણ બદતર બની ગઈ છે, તેમજ અકસ્માતો પણ સર્જાતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા આવા બેફામ ઓવરલોડ રેતી અને કપચી ભરેલા ડમ્પર ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવું લોકોની માંગ છે. રાજુભાઈ ઠાકોર, કડી.